આ લોકો ચીનથી આયલા જ આવ્યા પણ.
आप जल्दी जल्दी आ जाओ आप सभी लोग, नहीं तो खत्म हो जाएगा। दो महीना बच रहा अभी।
ये ओरिजिनल वाला पैटर्न आता है नॉर्थ फेस का।
ओके।
ऐसा आप लो, इसके बाद ऐसा पकड़ो, इसमें पूरा घुसा दो, ये हो गया पैक।
ओके, આખું જેકેટની તમારી થેલી થઈ જશે એવું જેકેટ એમ મળે છે. ખરીદી કરી કે જોવો જ છો?
બસ જો હજી ચાલુ કર્યું છે ખરીદી.
વેરાયટી આમ બહાર
છે છે આગળ એક જોયું ને મટીરિયલ સામે સુપર મટીરિયલ એમ, અને અમુક તો વોટરપ્રૂફ છે, પાણી ટીપું નાખો તો લીકરા જેવું.
તો અહીંયા જ આ માર્કેટમાંથી દર વર્ષે ખરીદી કરો?
હા, ના, જો વર્ષો જૂની રાજકોટની માર્કેટ છે તો અહીંથી લેવામાં મજા આવે છે.
માહોલ તો જોરદાર છે, પણ આ કોઈ ભાવ જ ઘટાડતો નથી. એ કે અમારી મોનોપોલી છે એ કે
ફિક્સ ભાવમાં છેતરાવાનું ઓછું હોય.
એમાં એવું છે કે આ લોકો બહારથી આવે છે, થોડુંક એનું માર્જિન હોય અને પછી ક્વોલિટી સારી આપે ને.
હા, મેં અહીંથી ડીએનજી જેકેટ લીધું, ચાર વર્ષ પહેર્યું, હવે તૂટ્યું આ વર્ષે.
મારી પાસે બાર વર્ષ જૂનું છે, તમે જોવો ને તેમ કે આ બે ત્રણ વર્ષ જૂનું જ છે.
અહીંયાથી લીધેલું છે.
અહીંથી જ.
जैकेट हमारा स्टार्ट होता है पंद्रह सौ चौदह सौ स्टार्ट होता है, पंद्रह सौ दो हजार तीन हजार तक आता है।
અહીંયા શું છે, એ લોકોને પ્રાઇસ કોમ્પિટિશન હોય. તમને એક પીસ પસંદ આવ્યું નહીં, તમે આગળ જઈને જુઓ તો એ પીસના બારસો કીધા હોય તો ઓલો તેરસો ચૌદસો નો જ કહી શકે, એને બારસો જ કહેવા પડે.
કેવો લેવો ભાઈ, શું ગોતો છો?
મફલર ગોટવી કલર વાળું એક નંબર.
એક નંબર. પછી શું કરશો એ પહેરીને?
પહેરીને કાંઈ ને રોલા રોટા કરવાના.
કેમ છો, મજામાં?
એકદમ.
કેવું લાગે છે અહીંયા આવીને?
જોરદાર.
માહોલ તો જોરદાર છે, પણ આ કોઈ ભાવ જ ઘટાડતો નથી. એ કે અમારી મોનોપોલી છે એ કે.
એમ?
હા.
અહીંયા ઓલું ફિક્સ રેટનું છે ને?
હા, ફિક્સ રેટ.
દર વર્ષે આવો લેવા?
ના ના, હવે આ વર્ષે આવ્યા. હવે હા, આ ભાઈ લેવું.
આ વર્ષે આ ભાઈ લેવા? તમે દર વર્ષે આવો?
પેલી વાર જ આવ્યો છે.
લેવા જ આવ્યો.
લીધું કાંઈ કે હજી?
બસ લેવાનું છે, બતાવે છે ભાઈ.
બતાવે છે, વાંધો નહીં, બે મિનિટ રાહ જોઈ લેશે એ તો.
હા.
બાકી કેવું લાગે છે એમ ટૂંકમાં તમારા માટે તમે લેવા આવ્યા છો કે આ ભાઈ માટે?
બે માટે લેવા આવ્યા છે.
બે માટે જેકેટ.
હમ, જેકેટ.
ભાવ કેવા લાગે છે એના?
ભાવ તો કહેશે એ લોકો, અત્યારે ખબર પડશે.
પણ એમ નહીં, બાર્ગેન કરતા નથી તો એમ તો આપણે હાલે જ નહીં ને એમ.
કરાવશું ને, કઈ કરશું, બે ભેગા સાથે લેવા જાય કઈ કરશું જ ને. તમે
તમે બાર્ગેન કરાવશો?
હવે જોઈએ છે શું કરે છે.
એમ અહીંયા કારણ કે કરતા નથી, જો તમે કરાવી દેતા હોય તો તમે આ વિડીયો જોવા ને બધા તમારા ફેન થઈ જશે.
એ વાત સાચી છે, પણ હવે ટ્રાય તો કરીએ પેલા શું કહે છે.
તમને ગુજરાતી આવડે છે?
नहीं नहीं, थोड़ा मोड़ा।
હે?
थोड़ा मोड़ा।
થોડો મોડો ગુજરાતી આવડે છે. क्या क्या नई चीज़ है अब इस साल?
इस साल सारा वेराइटी है, लेदर्स लेदर से लेकर सारा सब कुछ मिल जाएगा आपको।
लेदर से लेकर सब कुछ मिल जाएगा। स्टार्टिंग प्राइस क्या रहता है?
Starting fourteen hundred.
Fourteen hundred से स्टार्ट होता है और कब तक जाता है?
थ्री थाउजेंड तक।
थ्री थाउजेंड तक। उसमें कुछ ब्रांडेड आता है या लोकल?
ब्रांडेड वही है, लोकल है, फास्ट कॉपी होगा आपका।
ओके। लोग ऐसा सोचते हैं कि चाइना का जो माल आता है वो कम टिकता है, तो आपका क्या मानना है?
ना, ऐसा कुछ नहीं होता, सारा बाहर से लेके आते, तिब्बत से आते, चाइना का नहीं आता।
से आता અચ્છા, શું કરવા આવ્યા છો અહીંયા?
हाँ।
બસ જો આ ભાઈની ખરીદી કરવીએ છીએ.
એ ભાઈની ખરીદી કરવા આવ્યા છો?
ઓકે.
એ એક ભાઈની ખરીદી કરવા તમે ત્રણે ત્રણ જણા આવ્યા છો?
ત્રણ જણા ફ્રેન્ડ છે ને, ભાઈ જેવા ફ્રેન્ડ છે, ફ્રેન્ડ તો નહીં.
ભાઈ જેવો ફ્રેન્ડ છે તો તો તમે છે ને લઈ દેશો ને?
શું શું? હા, લઈ દે ભાઈ કે તો ભાઈ માટે તો બધું છે આપણા માટે.
તમે છે ને? ઓહો, વાહ ભાઈ વાહ. તમે એને ઈ તમને લઈ દેવાના છે. હવે જોજો એ પૈસા ના દે. આ એનું પ્રાઇસિંગ કેવું લાગે એમ તમને? મોંઘું બધું લાગે
પ્રાઇઝિંગ એમ તમે ક્વોલિટી પ્રમાણે જોવો તો બરોબર કહેવાય છે એમ, કારણ કે પછી આમાં શિયાળામાં તો આપણે વધારે સ્ટાઇલિશ કરતા કે એમ શું કે ગરમ અંદર શરીર હોવું, ઠંડી ન લાગવી જોઈએ.
છે? ગ- શું કહેવાય, ઠંડી ન લાગે એટલા માટે જેકેટ લેવાનું છે એમ.
હા, જેકેટ લેવાનું છે.
સરસ. તો એવા અહીંયા મળે છે આમ? શું આ વખતે તમને આ લીધું છે કે
ના, હજી અમે એન્ટર જ થયા છીએ, હજી લીધું નથી.
તમારે કઈ લેવાનું છે કે નહીં?
ના, બસ એકને જ લેવાનું છે, અમે બે હારે જ આવ્યા છીએ.
એટલે આ એક જણાની શોપિંગ કરવાની છે, એમાં તમે ત્રણે ત્રણ.
હા હા, સિલેક્શન કરાવવું પડે ને તો પછી.
હા હા. પછી એને તમે બે જણા કોન્ટ્રી કરશો કે?
અરે બે દઈ દઈશ, એમાં હું ને એક કે એકને દઈ દઈશ.
મારે એમ થોડોક વિચાર હતો કે કંઈક લેવું હતું એમ.
હા તો લઈ લ્યો ને તમે, હું મૂંઝાવો તમે હે?
કેવું લાગ્યું તમને અહીંનું કલેક્શન?
ના, કલેક્શન તો સારું, દર વર્ષે અહીંયા જ આવી છે લેવા.
અહીંયા પાછું બાર્ગેન નથી કરતા, એના વિશે તમારું શું કહેવું છે?
ના, બાર્ગેનિંગ તો હવે ઈ એટલું ફિક્સ પ્રાઇસ છે, આવે છે દૂરથી.
ફિક્સ જ પ્રાઇસ છે એમ. શું કહો છો?
એ લોકો એટલા દૂરથી આવતા હોય તો પછી બરાબર જ છે ને હવે એ લોકોનું રીતે.
એમ
ક્વોલિટી મુજબ બરોબર.
એવી ક્વોલિટી પાછી હોય છે?
હોય જ છે ને ભાઈ, દર વખતે ક્યારે લેવા આવતા હોય?
<laughs> એટલે શું કહેવા માંગો છો?
એટલે એવી રીતના નથી કહેવા માંગતો, તમે હું કેમ બિચારાને હેરાન કરો?
<laughs> દર વર્ષે ટૂંકમાં લેવા આવવું પડે છે કારણ કે
ના ના, કલેક્શન જાજુ હોય ને, એવું થોડું એક જ પહેરવું, પછી બે ત્રણ પહેરવા હોય ને એમ અલગ અલગ.
શું કરવા આવ્યા છો અહીંયા?
જાકીટ લેવા.
જાકેટ લેવા. અહીંયા ભાવ ઓછા નથી કરતા, તો એનું શું કહેવું તમારું?
એ તો ગમતું હોય એટલે લેવું જ પડે, ભાવ ઓછા કરે કે ન કરે.
તો કાંઈ જોયા?
હા, અરમાની એક ગમે એ જ લેવાનું.
અરમાની જ લેવાનું થાય એમ, ફૂલ બાકાજીકી બોલાવાનું થાય છે, રોલા સોટાને સન્નાટા જ કરી દેવાનો થાય છે.
હા, હો ભૂલ બાકાજી કી બોલે. હો, સોટા જ કરવાના હોય ને જાકીટ પહેરીને, બીજું હોય હું પૈસા એના તો દઈ.
બરાબર, જાકેટ પહેરીને સોટા લીધું કાંઈ તમે જેકેટ વેકેટ?
લેવાનું હોય, વાનાટું લેવા આવ્યા.
એના હાટું લેવા આવ્યા તો તમે કેમ ભેગા આવ્યા?
ભેગા આવ્યો, ભાઈ બંધ તો ભેગા આવ્યા.
અહીંયાનો માહોલ કેવો લાગ્યો તમને?
સારો લાગ્યો.
અહીંના લોકો કેવા લાગ્યા?
બધા શાંતિ વાળા.
ચાઇનાની વસ્તુ ટકે કે ન ટકે?
ટકે જ ને.
ચાઇનાની વસ્તુ ટકે?
હા, સો ટકે અમે.
હા, મેં અહીંથી ડીએનજી જાકેટ લીધું, ચાર વર્ષ પહેર્યું, હવે તૂટ્યું આ વર્ષે.
શું વાત કરો? તો ઓલા બધા ઓલું કહે છે કે ચાઇનાનો માલ ટકતો નથી.
હા, એટલે જ અહીંથી લઉં હર વખતે. ના ના, અહીંથી ચાર વર્ષ મેં જાકેટ પહેર્યું, ડીએનજી નું લીધું હતું. હવે એ પોપડી ઉખડી ચાર વર્ષ પછી, એટલે હવે નવું જાકેટ લેવા આવ્યો.
એમ? ઓહો, ચાર વર્ષ થઈ ગયું.
હા, ચાર વર્ષ તો અંદરથી તો કાંઈ ડેમેજ નથી થયું, બારેથી જ ખાલી ડેમેજ થયું.
गुजराती आती है आपको?
नहीं आता है मुझे गुजराती, हिंदी आता है।
हिंदी आता है? कैसे हो? बढ़िया।
मैं तो ठीक हूँ और यहाँ का जो भी लोग है सब लोग आ- आते हैं, देखते हैं, लेते हैं, लेने वाले।
हाँ, अभी क्या नई चीज आई है इस बार?
यहाँ जितना भी है सब हमारा न्यू पैटर्न है सब कुछ।
ओके, और जैकेट कहाँ से स्टार्ट होता है?
जैकेट हमारा स्टार्ट होता है पंद्रह सौ चौदह सौ स्टार्ट होता है, पंद्रह सौ दो हज़ार तीन हज़ार तक आता है।
दो हजार।
जी
एक कोई ऐसा जैकेट है जो एकदम सुनील शेट्टी जैसा दिखे?
हाँ, जैकेट तो है सुनील शेट्टी के जैसा दिखने वाला जैकेट।
मेरे को भी आपकी तरह सुनील आपकी तरह और सुनील शेट्टी की तरह दिखना है मेरे को भी।
अच्छा, मिल जाएगा आपको, जैसा आप पसंद करते हैं आप ऐसा वाला जैकेट मिल जाएगा आपको।
हम्म हम्म मेरे को कोई ऐसा जैकेट दिखाओ जो पहन पहनूं ना तो मैं एकदम वो सब लोग इम्प्रेस हो जाए, ऐसा क्या दिखाओगे आप?
सब न्यू पैटर्न आया है हमारा बस सब अच्छा। आप हमारा पास तो बहुत कुछ है, आपको जैसा वाला चाहिएगा वैसा वाला आपको मिल जाएगा। अच्छा वाला पैटर्न।
मुझे मुझे अब अपनी ओर से आप क्या अच्छा लगेगा, आप अपने हिसाब से दिखाइए।
जी,
मेरी साइज में
मेरे हिसाब से आपको जो पैटर्न अच्छा लगेगा मैं दे रहा हूँ अभी।
कुछ एकदम स्टाइलिश। हाँ, वो लॉन्ग लॉन्ग जो कोट आता है वो है।
जैकेट है, लॉन्ग लॉन्ग नहीं आता है हमारा पास, जेंट्स का लॉन्ग ज़्यादा नहीं लेते, लॉन्ग नहीं आता है।
ओके, आप कौन सा दिखाओगे मुझे?
ये पैटर्न में आपको भी अच्छा दिखेगा, देखिए
ये भाई कौन सा बोल रहे थे, कौन सा?
वो भी है और एक हम दिखा देंगे
हाँ दिखाओ, आप अपने हिसाब से दिखाओ कौन सा बढ़िया रहेगा। ये मेरी साइज का है, ये पकड़िए आप, लाओ एक बार पहन के देखने दो मुझे।
जी,
वाह भाई वाह, thank you.
देख लीजिए,
कैसा दिख रहा है?
बहुत बढ़िया दिख रहे हैं।
बहुत बढ़िया दिख रहा है।
आप तो खुद आपको पता चलता होगा कि आपका और हाइट में और आपका चेहरा में और आपका हेयर स्टाइल में आप बहुत बढ़िया भी दिखते हैं जैकेट में।
हाँ
हम तो बहुत बहुत फैन हो गए आपका।
चलो, thank you thank you thank you भाई। और आपका क्या नाम है?
Welcome. मेरा नाम सुनील शेट्टी है।
ओके सुनील, ओके सुनील सेठी भाई, आप कस्टमर को क्या आ, कहना चाहेंगे?
आप जल्दी जल्दी आ जाओ आप सभी लोग, नहीं तो ख़त्म हो जाएगा। दो महीना बच रहा अभी और सब पैटर्न और साइज भी सब पूरा ख़त्म हो जाएगा। आ सकते हो तो आप जल्दी जल्दी मेरे शॉप में सब मिलेगा अभी, पैटर्न साइज सब मिलेगा। और नहीं
आप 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 इस वीडियो के थ्रू अपने जो कस्टमर्स हैं उनको क्या स्पेशल डिस्काउंट देंगे?
डिस्काउंट तो नहीं होगा, इसके लिए सॉरी, डिस्काउंट नहीं होगा। बदले में सब के फिक्स रेट है, आप जल्दी आ जाओ। सबको एक ही रेट में मिलता है, यहाँ किसी को डिस्काउंट नहीं देता है।
हम्म
इसका ये अच्छा है यहाँ पे, नहीं तो झगड़ा हो जाता है ना, इसके वजह से सब फिक्स ही रख दे यहाँ पे। हाँ जी,
हम्म हम्म ये कितना स्टॉक है देखो तो सही मुझे वो आप।
बहुत सारा अंदर मिलेगा, नया नया स्टॉक भी है।
हाँ
आप एक नॉर्थ फेस का भी आया एक जैकेट है, ये बैग वाला है, यहाँ देखो आप।
आप ओ पूरा बैग वाला है।
हाँ, इसी के अंदर पैक हो जाता है। ये देखो, ये इसका पीछे बैग है।
ये ओरिजिनल वाला पैटर्न आता है नॉर्थ फेस का, ये बहुत अच्छा भी रहता है।
ओके,
ये बर्फी में जी, ये ऐसा आप लो, इसके बाद ऐसा पकड़ो, इसमें पूरा घुसा दो,
वो पैक कैसे हो जाता है? ओके, ओ
ऐसा पूरा पैक हो जाएगा।
ओके,
इसको और सजाने का नहीं रहता, इसको सिर्फ ऐसा पैक करना है, सीधा अंदर।
ऐसा सीधा अंदर।
बस ये हो गया पैक।
ओहो,
बस इसको अभी
फिर चेन लगा देने का।
चेन लगा देने का। लो हो गया पैक।
આખું જેકેટની તમારી થેલી થઈ જશે એવું જેકેટ આ મળે છે. આની શું પ્રાઇસ છે?
इसका चौदह सौ पचास, दो हजार पचास, सॉरी
દો હજાર બે હજાર પચાસનું આ છે. આ જેકેટ તમે પહેરીને પછી છે ને આવી રીતે થેલી થઈ જાય આની, એટલે તમે એને ડેકીમાં રાખી દેવાનું.
ये है नॉर्थ फेस का आता है।
हाँ हाँ, इसमें फिर कलर्स वगैरह मिल जाएंगे ना?
ये देखिए जी, कलर मिलेगा, सब मिल जाएगा।
वाह भाई वाह, वाह भाई, ऐसा कुछ और कुछ है क्या नया? क्या है?
वेलवेट वाला है, मस्त वाला है, ये कलर भी निकल जाएगा यहाँ से,
वेलवेट वाला है, वो निकल जाएगा। वाह भाई वाह, इसकी क्या प्राइस है?
निकल जाएगा यहाँ से। इसका यहाँ पे लिखा रहता है सबके टिकरी में ना, देखो चौबीस सौ है, चौबीस सौ है।
चौबीस सौ है। आप मुझे ये बताइए, आप अंदर वहां पे सांस ले सकते हैं क्या ठीक से?
अंदर तो जगह नहीं होता है, फिर भी रहना पड़ता है, जहाँ खड़ा है वहीं पे रहना पड़ता है। थोड़ा सा जगह है, ये देखो तो कितना गैप है, सारा जैकेट भरा रहता है या थोड़ा सा जगह रहता है, एक, एक स्टूल भी है।
બસ જાકેટ લીધું છે.
જેકેટ લીધું છે.
હમ
શું વાંધો આવે છે?
કાંઈ નહીં, થોડુંક ભાવમાં પૂછી છે. મેં અગિયારસો રૂપિયા કીધું, મેં વન થાઉઝન્ડ લઈ લ્યો.
હા,
ના પાડે છે કે ના ના, પૂરા એટલે ભાવ એક જ છે એવું કહે છે.
એવું કે છે.
હમ
ઓહો, ભાવ તો અહીં લગભગ કોઈ ઓછા નથી કરતા.
પણ નથી કરતા તો પરાણે આપણે આપવા જ પડશે ને, ન કરે તો શું કરવું, દેવા તો પડશે જ તે.
એમ નહીં, આ ભાવ ઓછા નથી કરતા તો એના વિશે શું કેવું તમારું?
ભાવ નથી કરતા પણ બજારમાં બાયણે થોડોક ઓછા રેન્જમાં મળે છે, અહીંયા નથી મળતા.
હમ
પણ આ જે કાંઈનો ભાડાની ચૂકવણી કરવી પડતી એટલે ન કરતા હોય તો એમાં આપણે શું કરવું, લેવું તો પડશે જ તે. છોકરાનું વેન છે તો ભાંગવું તો પડશે જ તે. આ જ વસ્તુ બહાર લેવા જાય તો થોડું સસ્તું મળે છે, પણ છોકરાને આમાં જીદ કરે આ જ લેવું છે, ડબલ બાજુ લેવું ના લેવું તો લઈ લ્યો સો રૂપિયા કે આમાં એને ભાવ તાલ તો જે કાંઈ હોય તો આપણે છોકરાઓથી વધારે તો શું હોય, દેવું તો પડશે.
હમ હા, છોકરાઓથી વધારે શું છે? સાચી વાત છે.
બસ મજા મજા ભાઈ.
શું ખરીદી કરી કે જોવો જ છો હજી?
બસ જો હજી ચાલુ કર્યું છે ખરીદી કરવાનું.
ચાલુ કર્યું છે. ફૂલ ફેમિલી આવી ગયા છો ખરીદી
ફૂલ ફેમિલી આવી ગયા છે, ટાઈટું પડવાનું ચાલુ થઈ ગઈ છે, તો કંઈક તો કરવું પડે ને હવે.
તો અહીંયા જ આ માર્કેટમાંથી દર વર્ષે ખરીદી કરો?
હા, ના, જો વર્ષો જૂની રાજકોટની માર્કેટ છે તો અહીંથી લેવામાં મજા આવે છે.
તમને બેન અહીં સારું કાંઈ મળી જાય છે તમારા માટે કે નહીં?
બધા કિડ્સ, જેન્ટ્સ, લેડીઝ બધા માટે બહુ સરસ કલેક્શન હોય છે, એટલે બધાને અહીંયા ગમી જાય છે, સો ટકા ગમી જ જાય બધાને.
તમે કાંઈ લીધું કે હજી તો આવ્યા જ?
ના, હજી આ બે માટે મારે નથી લેવાનું.
તમારે નથી લેવાનું? આ શું આ સાચું છે?
ગમશે તો લેશે, ગમશે તો લેશે. હે
આ હું પહેલી વખત આવું સાંભળું છું.
નહીં, ગમશે તો લેશે,
ગમશે એટલે એ તો ગમી જ જાય ને, નો હું કામ ગમે?
તો લેશે.
અહીંયા પણ ભાવ ઓછા હાવ નથી કરતા, એનું કેવું?
ફિક્સ ભાવમાં છેતરાવાનું ઓછું હોય,
છેતરાવાનું ઓછું હોય. પણ અહીંયા માની લો તમને આ જેકેટ ગમ્યું, એવું સેમ ટુ સેમ જેકેટમાં બીજે હોય તો એમાં વળી ભાવમાં ડિફરન્સ હોય તો નથી હોતો.
નહીં લગભગ હોતો નથી, નથી હોતો.
कैसे कैसे लगते हैं यहाँ के लोग आपको?
अच्छे लगते हैं।
कोई कस्टमर आके बार्गेनिंग कराता है क्या?
कराते ना, क्यों नहीं करवाते, बहुत सारे हैं।
फिर उसको क्या जवाब देते हैं आप?
कुछ जवाब नहीं देते, हम बोलते हैं फिक्स रेट है सब जगह।
फिक्स रेट ही है।
पूरी मार्केट फिक्स है यहाँ पे।
ओके, फिर भी यहाँ के क्योंकि लोग ऐसे हैं कि वो दाम तो कम कराएंगे ही, तो आप उसको क्या बोलना चाहते हैं?
कोई नहीं करा, करा सकता है, जिसको लेना होता है वो ले लेता है।
जिसको लेना है वो ले ले, बाकी दा, दाम तो कम नहीं करेंगे।
हाँ। हाँ।
यहाँ का एनवायरनमेंट आपको कैसा लगता है? आप कहाँ से?
मैं हिमाचल से।
हिमाचल से। तो यहाँ का एनवायरनमेंट कैसा लगता है आपको?
अच्छा लगा।
अच्छा लगा।
लाइफ में पहली बार आई हूँ।
હા હો, આપણે જે ક્વોલિટી જોતી હોય ને એ ક્વોલિટી મળે.
આ દર વર્ષે આવો પડે?
અને એકવાર નમ્ર વિનંતી કે એક આખો આખો આટો મારી લેવાની છૂટ, જે પીસ તમારે જોતું હોય ને એ પીસ.
એક વખત આખો આટો મારીને પછી
એટલે તમને જે વેરાયટી ને પ્રાઇસનું જે આપણને મગજમાં હોય કે આ સસ્તું છે, મોંઘું છે, આ તે, તો એ બધું એમાં
બધે ભાવ તો પણ એક સરખા જ છે ને એમ?
ના નથી. નહીં, મેં જે પસંદ કર્યું છે ને એમાં ડિફરન્ટ આવ્યું.
એ સેમ જેકેટનું બધી જગ્યાએ અલગ અલગ ભાવ છે
હા, વેરાયટી સારી મળી, સાતસોથી આઠસો રૂપિયાનો ભાવ ફેર આવ્યો.
એમ? સાતસો આઠસો રૂપિયાનો સેમ જેકેટમાં અલગ અલગ દુકાનમાં ભાવ ફેરાવ્યો નથી થતું.
અહીંયા શું છે, એ લોકોને પ્રાઇસ કોમ્પિટિશન હોય એટલે તમને છેતરી ન શકે.
હા હા
તમને એક પીસ પસંદ આવ્યું ને તમે આગળ જઈને જુઓ તો એ પીસના બારસો કીધા હોય તો ઓલો તેરસો ચૌદસો નો જ કહી શકે, એને બારસો જ કહેવા પડે.
હા એમ.
બાકી તમે ધર્મેન્દ્ર ઉપર જાઓ તો ત્યાં તો દુકાન ડિફરન્ટ હતી, એક જ પીસના એ તો કે મટીરિયલ ફેર છે, ફર્સ્ટ કોપી આપણી સાઈઝ ભાષામાં કહીએ ને
હમ હા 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 પણ અહીંયા એની સામે ક્વોલિટી સારી હોય છે એમ?
હોય હો. મારી પાસે બાર વર્ષ જૂનું છે, તમે જુઓ ને તેમ કે આ બે ત્રણ વર્ષ જૂનું જ છે.
અહીંયાથી લીધેલું છે.
અહીંથી જ અહીંથી જ અહીંથી જ
વાહ ભાઈ વાહ. અને બાર જેટલી આમ વેરાયટી મળી જાય છે અહીંયા?
હે છે છે આપણે આપણી સાઈઝમાં છે ને આગળ એક જોયું ને મટીરિયલ સામે સુપર મટીરિયલ એમ તમે જોવો ને, અને અમુક તો વોટરપ્રૂફ છે, પાણી ટીપું નાખો તો લીકરા જેવું.
વેરાયટી આમ બાર જેટલી હોય છે? હા હા એમ એમ એમ. હમણાં મેં અહીંયા એક જેકેટ જોયું કે તમારે જેકેટ પહેરવાનું પછી કાઢો ને તમે તો એને આખું આમ ચેન બનાવીને એની આમ કોથળી થઈ જાય આવડી હા હા, એટલે સરસ વેરાયટી છે એમ ટ્રેકિંગ વાળા માટે.
રેનકોટ. હા, એ આપણે ટ્રાવેલ બેગમાં નથી આવતું, બેડ ને બધું આવે એ ટાઈપનું હોય ને, બરાબર છે. એ ટ્રેકિંગ વાળા હોય, ટ્રેકિંગ ટ્રેકિંગમાં જાય ને આપણે.
હા, શું લેવું છે ભાઈબંધ?
જાકેટ.
હા, મળ્યા?
ના, હજી ગોતી.
કેવા લેવા છે જેકેટ?
સારું જ લેવાનું હોય ને.
પછી સારું લઈને ક્યાં ફોટા પાડવા જાશો?
હવે આમ નવા રેસકોર્સ ને ન્યા.
તો આ ફોટા પાડવા માટે જેકેટ લેવું છે કે
ઓમાં જ લેવાનું હોય ને ટાઈટનું.
ટાઈટનું? પછી ફોટા પાડી લેવાના, પછી Instagram ગાંડું કરશો તમે પણ.
હમ. હ. ના.
Instagram પછી આમ રીલ્સો વિલ્સો નાખશો, ગાંડું કરવાના હો તમે કે હું?
હમ. ના ના, એમાં હું હમ.
ફૂલ તૈયારી છે Instagram ગાંડું કરવાની તૈયારી છે.
હમ.
કેવો લેવું ભાઈ, શું ગોતો છો?
મફલર ગોતી કલર વાળું એક નંબર.
એક નંબર. પછી શું કરશો એ પહેરીને?
પહેરીને કાંઈ ને રોલા સોટા કરવાના.
રોલા સોટા.
હમ
Instagram તમારી એવી જ તૈયારી લાગે છે ઓલા ભાઈ જેવી.
હમ ફફડાવી જ નાખવાનું આખું.
Instagram ફફડાવી નાખવું. આ અહીં પણ ભાવ ઓછા નથી કરતા હાવ,
એક જ ભાવ રાખે.
એ હાલે એમ
નો ચાલે ને આ લોકો ચીનથી આયલા જ આવ્યા પણ
તો હું તોય તમે અહીંયા એટલે આવું છે લેવા,
પૈસા ભલે ને દેવા જ છે આપણે.
પૈસા દઈ જ નાખવા છે, આપણી પાસે વધી જ પડ્યા છે પૈસા.
હમ વધી ગયા દુનિયાના.
ફૂલ જેકેટ લઈ લેવાના થાય છે અને છોટા પાડી દેવાના થાય છે.
હમ હમ.
કેમ છો?
એકદમ મજામાં.
હજી આવ્યા છો કે કઈ ખરીદી કરી?
નહીં, ખરીદી કરી લીધી હો.
ખરીદી કરી લીધી?
કરી લીધી, કરી લીધી.
હવે પાછા અંદર આટા મારવા.
હજી ખરીદી હજી ચાલુ છે, એક ખરીદી થઈ છે, હજી થોડી ઘણી બાકી છે.
ફૂલ ફેમિલી તમે આમ થોડાક સાઈડમાં આવી જાઓ. ફૂલ ફેમિલી તમે શોપિંગ કરવા માટે આવી ગયા છો?
Full family.
અહીંયા પણ ભાવ સાવ ઓછા નથી કરતા.
એમાં એવું છે કે આ લોકો બહારથી આવે છે, થોડુંક એનું માર્જિન હોય અને પછી ક્વોલિટી સારી આપે ને.
હા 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 શું લીધું તમે?
અત્યારે બેબી માટે સ્વેટર લીધું છે, હજી આ ભાઈ માટે લેવાનું છે, મારી માટે લેવાનું છે, કેપ લેવી છે.
હા હા. છોકરાઓનું છે ને સાવ છેલ્લે ખરીદી કરે.
કેમ?
તમે પહેલાથી લઈ લ્યો ને, વળી એના અંદર કંઈક ગમે ને તો વળી પાછી જીદ કરશે.
હા, નહીં, પહેલાં એને શું કામ લઈ લીધું? કેમ કે આપણું જોઈએ ને તો એ બિચારો કન્ફ્યુઝ રહે, મારું ક્યારે લે, મારું ક્યારે લે, એટલે આપણે એનું પહેલાં લઈ લીધું, આખું ફેરવીને લીધું.
હા, આખું ફેરવી લીધું, પછી પહેલા એનું લઈ લીધું.
હા હા હા.
સરસ. તમારે શું?
હવે જોઈએ, મારું જેકેટ લેવું છે પણ થોડોક ભાવ.
તમે આમ એવરી યર અહીંયા આવો કે?
Every year, every year.
Every year. તો કેમ એવી ક્વોલિટી આવે છે કે દર વર્ષે નવું લેવું પડે છે?
નહીં, ક્વોલિટી તો સારી હોય પણ આપણા શોખ પૂરા નથી થતા ને.
શું શોખ પડી ચીજ છે.
હા.
સરસ સરસ, ચલો શોપિંગ કરો.
ઓકે.